એક બીજી બહુ સરસ જગ્યા છે ધોળકામાં, પાંડવોની શાળા તરીકે આ ઓળખાય છે. જ્યારે અજ્ઞાતવાસમાં પાંડવોને સંતાઈને રહેવાનું હતું ત્યારે એ લોકો કહેવાય છે કે અહીંયા રહ્યા હતા અને અહીંયા એ અમુક વિદ્યાઓ શીખી શકે એના માટે આ રચ એની રચના થઈ હતી.
હા, એમણે પાંચ પાંડવની શાળા બનાવી હતી.
ઓકે, સો એક્ઝેક્ટલી
પછી વિદેશીઓના આક્રમણ થયા એટલે બહેલોલ ખાન ગાજી છે, એમણે આ પાંચ પાંડવની શાળા જીતી લીધી.
હમ
અને હાલ એને બહેલોલ ખાન ગાજીની મસ્જિદ તરીકે ઓળખાય છે અને અત્યારે હાલ પુરાતત્વ ખાતાના વિભાગમાં છે.
ઓકે, તમે જુઓ આને, આ એક્ઝેક્ટ ધોળકા ગામની અંદર છે. પણ આમ દુઃખ એ વાતનું થાય કે અહીંયા આટલું આપણો સમૃદ્ધ વારસો કહેવાય, આપણી આ એક સરસ સ્મારક કહેવાય કે જ્યાં લખ્યું નથી પાંડવોની શાળા, પણ લખ્યું છે મસ્જિદ. તો એ આમ દિલને ક્યાંક ઠેસ પહોંચાડે છે. પણ ચલો, આપણે કંઈ નહીં, બ્યુટી જોઈએ આની. આપણે પણ અહીંયા ગદા અને બધું શીખવા આવવું જોઈએ ને પાંડવોની જેમ.